Olympic અમદાવાદ ગુજરાતમાં થશે તો એ ખૂબ જ વિકાસશીલ કાર્યો કરવા પડશે. એના માટે એના જે ક્રાઇટેરિયા કહેવાય એને ફોલોઅપ કરવા કે મેચઅપ કરવા માટે આપણે એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું પડશે.
વરસાદના સિઝનમાં હશે તો બહુ જ અઘરું રહેવાનું છે આપણા માટે, કારણ કે આપણે એના માટે તૈયાર નથી અત્યારે. પણ જો એના પછી હશે તો હજી એટલું બધું પ્રોબ્લેમ ના બી થઈ શકે એમ છે, પણ અત્યારે તો આપણું સ્ટેટ આ વસ્તુ માટે તો નથી જ પોસિબલ.
કોઈ બી ખેલાડી હોય એનો એક જ સપનું હોય કે ગમે તે રીતે કરીને હું ઓલિમ્પિકમાં પહોંચું અને મારા દેશ માટે કોઈક સ્વર્ણ પદક કે રજત પદક જે બી જીતી શકું.
નમસ્કાર, Vibes Of India સાથે હું દ્વિતી. હાલમાં ભારે વરસાદના કારણે ગુજરાતમાં ખૂબ જ ખરાબ સ્થિતિ થઈ છે. મકાન મિલકતોને ભારે નુકસાન થયું છે અને બીજી બાજુ એવી શક્યતાઓ છે કે બે હજાર છત્રીસની Olympic ભારતમાં ગુજરાતમાં યોજાઈ શકે છે. તો શું ખરેખર આપણે એના માટે તૈયાર છીએ? ચલો જાણીએ લોકોનું શું કહેવું છે આ બાબત પર. ઇન્ડિયા કેપેબલ છે Olympic હોસ્ટ કરવા માટે ટ્વેન્ટી થર્ટી સિક્સમાં પણ?
જી, જરૂરથી. આપણે સૌ ભારતીય છે. આપણે જોયું છે કે આપણી હાલની સરકાર અને હાલનું તંત્ર પહેલાંની સરખામણીમાં ખૂબ જ સક્રિયપણે કામ કરી રહ્યું છે અને જો Olympic અમદાવાદ ગુજરાતમાં થશે તો એ ખૂબ જ વિકાસશીલ કાર્યો કરવા પડશે. એના માટે એના જે ક્રાઇટેરિયા કહેવાય એને ફોલોઅપ કરવા કે મેચઅપ કરવા માટે આપણે એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવું પડશે, જે અમદાવાદ માટે, ગુજરાત માટે ખૂબ જ મોટા પ્રમાણમાં એમ્પ્લોયમેન્ટનું સર્જન કરશે. અને આપણી હાલની સરકાર અને હાલની ઓથોરિટી એટલી સક્ષમ અને સક્રિય છે એવું મારું માનવું છે. માટે Olympic થાય એ ખૂબ જ જરૂરી છે અને થશે એવું મારું માનવું છે.
આપણે બધા જાણીએ છીએ કે અત્યારના ગુજરાતમાં શું સ્થિતિ છે. વરસાદના લીધે લોકોને શું પ્રોબ્લેમ થાય છે, રોડ તૂટી જાય છે, પાણી ભરાઈ જાય છે. હવે olympicsમાં આપણે આ વખતે જે પરફોર્મ કર્યું છે અને if India, આપણા ઇન્ડિયામાં, એ બી ગુજરાતમાં olympics થશે તો એ તો મતલબ પાકું જ છે કે ઇન્ડિયામાં બધેથી મોટા લોકોથી લઈને બધા લોકો ટ્રાય કરશે olympics અટેન્ડ કરવા માટે. તો લોકોને પ્રોબ્લેમ ના થાય એ વસ્તુ ધ્યાનમાં રાખવી સરકારની જવાબદારી છે. એના માટે સરકારે બહુ એડવાન્સમાં બધું પ્લાન કરીને રાખવું પડશે. જો મંથ હજી નક્કી નથી થયો કે કયા મંથમાં થશે, વરસાદના સિઝનમાં હશે તો બહુ જ અઘરું રહેવાનું છે આપણા માટે, કારણ કે આપણે એના માટે તૈયાર નથી અત્યારે. પણ જો એના પછી હશે તો હજી એટલું બધું પ્રોબ્લેમ ના બી થઈ શકે એમ છે, પણ અત્યારે તો આપણું સ્ટેટ આ વસ્તુ માટે તો નથી જ પોસિબલ.
વાતાવરણ એક જેવું રહે એ શક્ય નથી. બે હજાર છત્રીસમાં સારું વાતાવરણ હોય અને અહીંયા Olympic યોજાય તો આપણા માટે ગર્વની જ વાત છે, કેમકે Olympic એ રમત જગતમાં બહુ મોટું, સૌથી ઊંચા લેવલનું સ્ટેજ છે.
કોઈ બી ખેલાડી હોય એનો એક જ સપનું હોય કે ગમે તે રીતે કરીને હું ઓલિમ્પિકમાં પહોંચું અને મારા દેશ માટે કોઈક સ્વર્ણ પદક કે રજત પદક જે બી જીતી શકું તો મારા દેશનું ગૌરવ સ્થાપિત થાય અને મને મારી પ્રતિભા દેખાવાનો મોકો મળે. અને અહીંયા ગુજરાતમાં યોજાય બે હજાર છત્રીસમાં તો આપણા માટે એ ગર્વની જ વાત છે. યોજાવો જોઈએ એમ તો.
તો આ હતું લોકોનું કહેવાનું. તમે તમારા વિચાર અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.